રાજકોટમાં પદ્મિનીબાએ તૃપ્તીબા ઉપર ભડક્યા, કહ્યું, ઓલા તૃપ્તિબા કહેતા હતા કે 350 ફોર્મ ભરવાના છે, એનું શું થયું?
રૂપાલાભાઈને ફોર્મ ભરવા દેવામાં નો આવત, એ તો બધું ઠંડુ પાડી દીધું. આટલું મોટું મહાસંમેલન યોજ્યું. મારા ક્ષત્રિય સમાજના ભાઈઓને અમે બહેનો આપણી જીત જ થઈ છે. હું મેસેજ કહેવા માંગુ છું કે મારા ભાઈઓ ત્યાં ભૂખા તરસા જે આવ્યા હતા ને, એ અમારા બહેનો દીકરીઓ માટે આવ્યા હતા, ના એક સંકલન સમિતિ માટે કોઈ આવ્યું હતું. સંકલન સમિતિને એમ હોય ને કે અમારી માટે આવ્યું હતું તો ભૂલી જાજો. આ તો અમારા બહેનો દીકરીઓની લડાઈ માટે આવ્યા હતા ત્યાં અને આખા ક્ષત્રિય સમાજને ગુમરાહ કર્યો. હવે એનું આંદોલન એટલું જ રહેશે કે આગળ જોવા જઈએ તો આ લોકો હવે કોંગ્રેસ ભાજપ સામે સામે આવી ગઈ છે. હવે આમાં બેનું દીકરીઓનું કાંઈ રહ્યું જ નથી. હવે તો આમાં રાજકારણ આવી ગયું.
જયચંદે આંદોલન તોડી પાડ્યું, કોના પર સીધો આક્ષેપ છે તમારો?
જયચંદ કોણ છે?
હવે એ તો ભગવાનને ખબર, કુદરતને ખબર, પણ આંદોલન તો અમારું તોડ્યું જ છે, એ બધાને દેખાય જ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.